નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજે આપણે જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે પણ એક માર્કેટ યાર્ડમાં બાવનસો સુધી બજાર જીરુની આજે નોંધાઈ રહી છે નવા જીરુના ભાવ. તેમજ ગોંડલ હોય, ઊંઝા જેવા માર્કેટ યાર્ડમાં પણ મિત્રો આજે પાંચ હજાર સુધી જીરુના ભાવ બોલાઈ રહ્યા છે. ઊંઝામાં ગઈકાલ કરતાં આજે ઘટાડો છે, પરંતુ એ સિવાયના અહીંયા સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં આજે પાંચ હજાર સુધી પણ બજાર જોવા મળી રહી છે. જીરુમાં અત્યારે મિત્રો તેજી સાથે વેપાર સામાન્ય જોવા મળી રહ્યો છે. જે આગામી સમયની અંદર મિત્રો જીરુમાં સુધારો થઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો મોરબી તેત્રીસોથી તેતાલીસો ને વીસ રૂપિયા, પોરબંદર બત્રીસોથી એકતાલીસો ને પચીસ રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજારથી એકતાલીસો ને પચાસ રૂપિયા, રાજકોટ ચાર હજારથી અડતાલીસો રૂપિયા, ધ્રોલ બત્રીસોથી સાડત્રીસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર આડત્રીસોથી તેતાલીસો ને સાઠ રૂપિયા, જેતપુર એકતાલીસો પચાસથી બેતાલીસો ને સાસઠ રૂપિયા, અમરેલી છત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, બોટાદ આડત્રીસોથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા, વિરમગામ ચુમ્માલીસો છ્યાસીથી ચુમ્માલીસો ને છ્યાસી રૂપિયા, થરાદ તેત્રીસોથી તેતાલીસો ને બે રૂપિયા, ગોંડલ છવ્વીસો એકાવનથી સુડતાલીસો રૂપિયા, માંડલ ત્રણ હજાર નવસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, પાટણ પાંત્રીસોથી તેતાલીસો ને એકસઠ રૂપિયા, ઊંઝા છત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા, હળવદ સાડત્રીસો પચાસથી તેતાલીસો ને બાવન રૂપિયા, ડીસા એકતાલીસોથી એકતાલીસો રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી એકાવનસો ને છ્યાસી રૂપિયા, બાબરા બત્રીસો પંદરથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, કાલાવડ બે હજારથી ચુમ્માલીસો ને પંચાવન રૂપિયા, જામનગર ચાર હજારથી તેતાલીસો ને વીસ રૂપિયા, દિયોદર સાડત્રીસો પચીસથી બેતાલીસો રૂપિયા, ધાનેરા એકતાલીસોથી બેતાલીસો ને ચાલીસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી છેતાલીસો રૂપિયા, જુનાગઢ પાંત્રીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, વાંકાનેર પાંત્રીસોથી તેતાલીસો ને બે રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, અંજાર બેતાલીસો વીસથી બેતાલીસો ને ચાલીસ રૂપિયા, જામનગર પાંત્રીસોથી ચુમ્માલીસો ને દસ રૂપિયા, પાટડી એકતાલીસો પાંચથી તેતાલીસો રૂપિયા, નેનાવા સાડત્રીસોથી બેતાલીસો ને નેવું રૂપિયા, થરા ચાર હજાર છપ્પનથી તેતાલીસો ને એકવીસ રૂપિયા, હારીજ આડત્રીસો એંશીથી બેતાલીસો ને પચાસ રૂપિયા, વારાહી આડત્રીસોથી એકતાલીસો ને પંચ્યાસી રૂપિયા અને ભાવનગર ચાર હજાર પચીસથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા.